કાલે આપણે શેપ શીખ્યા હતા ઇંગ્લિશમાં. આજે હું તમને જે શેપ કહું એ તમારા દોરી વડે બંને બનાવીને બતાવવાનો. Square, square, square. શું બન્યું આ? ચલો મૂકો. રેક્ટેંગલ. સરસ. શું બન્યું આ? સરસ. ચલો મૂકો. ચલો, ટ્રાયેંગલ. ચલો, શું બન્યું? ટ્રાયેંગલ એટલે ત્રિકોણ. સરસ. ચલો, હવે અહીંયા આગળ દોરી મૂકેલી છે, તમારે બનાવવાનું છે ઓવલ. શું બન્યું આ? ચલો, રાઉન્ડ. શું કહેવાય આને? સર્કલ કે રાઉન્ડ. ચલો, સરસ.